નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
કુકરમુંડા પોલીસે ચોરી કરનાર ટોળકીનો પર્દાફાશ કર્યો. મહારાષ્ટ્રના ચાર આરોપીઓ ઝડપાયા, રૂપિયા એક પોઈન્ટ અઢાર લાખનો મુદ્દામાલ કબજે. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના સગદવાણ ગામમાં બનેલી ઘરફોડ ચોરીની ઘટનાનો ઉકેલ કુકરમુંડા પોલીસે ખૂબ જ ઝડપથી લાવી લીધો છે. તારીખ પચીસ ઓક્ટોબર બે હજાર પચીસની રાત્રે આશરે બે વાગ્યાના ગાળામાં સગદવાણ ગામના નવા પ્લોટ ફળિયા વિસ્તારમાં રહેતા નરેશભાઈ વિશ્વાસભાઈ ઠાકરે અને પિન્ટુભાઈ પ્રતાપભાઈ મોરેના ઘરમાં કેટલાક ચોરો ઘૂસી આવ્યા હતા. ઘરમાં ચોરો પ્રવેશ્યાની જાણ થતાં ઘરમાલિકોએ બૂમાબૂમ કરતા ફળિયાના લોકો જાગી ગયા હતા. ગામ લોકોએ ચોરોનો પીછો કરીને એક આરોપી વિલાસ શાંતિલાલ પાડવી, રહે મોડગામ, જિલ્લો નંદુરબાર, મહારાષ્ટ્રને પકડી લીધો હતો. પછી કુકરમુંડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયા બાદ પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. પકડાયેલા આરોપીની પૂછપરછ દરમિયાન અન્ય ત્રણ આરોપીઓની જાણકારી મળી આવી હતી. પોલીસે ત્યારબાદ વધુ ત્રણ આરોપી સુનિલ સરસિંહ નાઈક, પાવન ઉર્ફે વિકાસ સંજય પાડવી, બાગો ઉર્ફે દિલીપ આત્મારામ નાઈકને પોલીસે આરોપીઓ પાસેથી ચોરીનો મુદ્દામાલ કબજે કર્યો છે, જેની કુલ કિંમત રૂપિયા એક લાખ અઢાર હજાર પાંચસો જેટલી થાય છે. કુકરમુંડા પોલીસે હાથ ધરેલી આ ઝડપી કાર્યવાહીથી વિસ્તારમાં વિશ્વાસનો માહોલ સર્જાયો છે. પોલીસ હાલમાં ટોળકી અન્ય ચોરીના ગુનામાં સંડોવાયેલી છે કે નહીં તેની તપાસ કરી રહી છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.